ખેમજી, અરે વિકુળાએ તો મને બે વેટાડી દીધી ને તો દાઢે દુખવા માંડી, બોલો.
હા. કેમ?
અલે હું છે, પેલા ડમરુબા રસ્તા વચ્ચે વચ્ચે આયા અને મારા શોર્ટ બ્રેક મારી તો અડી ગયું.
હા.
એમાં તો પેલો કૂદી કૂદીને આવ્યો ગયો ને તો મને બે ધોલ મારી, બોલો. અને એવું
એ તો અમે લે ગમે તે ગમે તે આવી જ જાય છે.
પણ હું કરું યાર?
તમે ના આપતી દે બે.
અરે હું ચાપતું યાર,
અરે હું એ તો એમ કહું છું બે શબ્દો.
પેલો વિકુરો આવતો, આ પેલો ડમરુબા ભૂઈ પડે ત્યારે હું હાચવવા જતો હતો, ઈવન શોધી ચાપું.
હા હા, આવ્યો વિકુરો, વિકુરો પૂરો. એ ઉભી રાખ, ઉભી રાખ, વિકુરો આવ્યો.
ખાવામાં બાવામાં તો
એ વિકુરો બોલો,
બોલો કેમજી,
કેમ તમે ગામમાં પ્લે થઈ ગયા છો?
કેમ હું થયું?
હવે આ રહ્યા જ હતા.
તાને આ વણ
આ તોથી આ દોડીને બે કરતા એવા ઠોક્યા ને મને પાછળનો લમડે માર્યું છે, બોલો. આ દાંત દુખવા માંડી.
કેમ સાહેબ જેની તેની ઝાપોટો છો, કોઈ જોતા બોતા નહીં કોઈ.
અલ્યા ખેમજી, આમાં આ પેલા ડોહાને પાડી દીધા હતા અને તો મી એમાં વચમાં આવીને બેવાને છૂટા પાડ્યા છે યાર.
અરે કશું વાગ્યું નહીં ડોહાના, તમારે જોઈને મારવું પડે ને પણ
અલ્યા એ તું કે છૂટા પાડે છે, આમ આવું કે છે તમારી દાંતે હલતી થઈ જઈ છે.
હા.
એવું જોરદાર માર્યું યાર, બે થપ્પડ મારી દીધા, બોલો.
લે આમાં ખોટું કે.
અલ્યા બે થપ્પડ તેમાં હું અને આમ કઈ મારીમાં હું એવું કરું યાર?
એટલે પણ
તો કાબુમાં રાખો કતા ને.
કાબુ.
વિકુરા તારે તેલ જોવી પડે, તેલની ધાર જોવી પડે.
હા,
હજુ કેમ છે મને ઓળખતો નહીં યાર, બોલો.
એ નહીં, હજી તમને ખબર હે આ કાચંડાએ શું કર્યું છે ખબર હે તમને?
હા કયો કે તે
એ
અલ્યા તોથી એ કઈ ને હજી વેટાડ દેવો આ તારો તારો.
એટલે હું ભોય નહીં અડાડતા નથી, પણ કે તો ખરા શું કર્યું તે?
અલે તોય રિક્ષામાં આવતો હતો ને તે ઓમ ફોનમાં હેલો ઠેલો ફેલો સેલો કરતો કરતો આવતો હતો ડમરુપાનું એકંદી આબા આ બરાબર ડમરુપા, હું તો કશું ડમરુપા ને એવો કઈ છે યાર.
હા હા હા
હવે મારી વાત વાપરો ખેમજી, આ બાજુથી માણસ દેખાય આવતો, એને ધોન ના રાખવી પડે.
અલે હું પડદા રાખ્યા છે યાર.
અને તોથી દોડતો એને ખબર પડી જાય કે ઠોકે ઠોકે એમ કહે.
આ અડીએ ખબર પડી.
અલે ધબ લઈને વાઈ ગયો આમ ધબ લઈને ખખડ્યું એટલે હું તો પગ દીંબાલ આવ્યો.
હા આયા આઈને આપણે શું કરવું પડે?
હા હા.
પૂછવું પડે કે શું થયું લ્યા, એ કરવું પડે.
આઈને ઈવોને ઊભા કરવા પડે, દેવાય નહીં.
અલ્યા પણ કેમ છે તમે હમસલા નહીં દેવાની નથી, પણ આ અજોણી મૂકી કીધું હારું કોઈક અજોણી માણસ સાથે કીધું ખબર ના પડે ગામમાં પ્યાસ હતી આમ આજુબાજુ આમ જોવો એટલે હું અજોણો હતો તેનો ગેડો દેખવાનો ના ઓળખાણો ના
હા
અમે તો કાળા ખરા ને એટલે ના દેખાઈએ દિવસમાં. એ
આવ તે હું આખા ગામમાં જઈને કહે ચોપડો લઈને ફરી વારે કહો આ વિકુરાઈ મન માર્યો, વિકુરાઈ મન માર્યો.
ના કે તો ખરો જ નહીં યાર. કેમ તાને તમે
કહું તો ખરા જ ના હતા, નચમ ના કહું. મને રિક્ષામાં ઘડીએ ઘડીએ રે બોલાવું છું, તમારી વળે જ કેવું પડે ને.
આખું ગોમ તને કાચંડો કે છે ને લાખનો જ છે બોલ તું.
હસી તો બરોબર છે કે વાત સાચી છે તો, પણ આપણે જોવું પડે થોડું.
જો આ તમારા હોમે એ કાચંડો કે છે, હવે ન પાછળ હું કહેતો હશે કયો?
બસ
તું તો તારે સાહેબ મેળ આવે ને તારી રિક્ષા પાહો બાહો ઓર્ડર દેવાનું.
હા,
ત્યાં તો ઊંચી રિક્ષા ઊંચી કઈ નાખેલો છે તો ખબર હે લ્યા.
આ તો કે ગોમના છે ને એટલે આપણે જવા દઈએ છીએ, પણ મોણ દાંતમાં ગાલી રાખે આ દોતની જગ્યા
હા એ
એ
તમે જુઓ,
દાદ
દાંત લવા છે ને એ ભૂઈ પડી જશે હવે વધારે ચેક ચેક કરે તું.
તું તાર દાંત હલા ને ત્યાં સુધીમાં મને એનું બેઠો કરી દેજી.
હું કરી જ દેવાનો છું. એ મોટો લોબડો થઈ ગયો ને.
અલ્યા તમે તો યાર ગામમાં બે શબ્દ કયો એવા છો મેં આહા અમે લાગે આ રિક્ષા તમે જો ઉપડ્યા હો.
હું ચાલુ બૂટ લેવા જઉં છું.
બૂટ લેવા જો ને એટલે આ રિક્ષામાં બેહવાનો છે, ભાડું હાલવાનું ને, એટલે હાલ અત્યારે હાલ એનું ખેંચ આમ ખેંચ કરો છો.
હા ભાડું તો કાયદેસર લેવાનું છે ભાઈ, ખેંચવાનું એવું ના આવે, એવું ખેંચવાનું ના આવે.
જો આ જો કેવું સમજે છે તમને.
જો
હા તો બધા ન્યાયની વાત છે કે કોકને અડાડ્યું તો આપણે એનો પ્રોબ્લેમ સોલ્વ કરવો પડે યાર.
અને તારા હરખીથી આ તો ખેમજી ખરાબ છે, ખબર હે?
ના ના, આ તો મને વળગી પડી યાર. કેમ જે પાસે બહુ ના હારું, આમ તો વેટાડ દીધી હે.
એ ઓગળીઓ નેચી રાખો
ઓગી નેચી રાખવાની, ચોખ્ખો કહું તને.
વિકુડા, બહુ દાદાગીરી નહીં કરવાની. જો હમણાં તું એકલો હતો.
દાદાગીરી નહીં, હજી તો ભૂલો હો, પોલીસ નો ચક્કર ને કોર્ટ નો ચક્કર, આ બધો ચક્કર મારજો, બાકી વિકુણાના ચક્કરમાં ના પડતા.
હવે આવા ડાયલોગો તો બહુ બહુ જોયા, બહુ હોભળ્યા ખરા.
અરે તારે બધા જ્યાં છે પણ ખેરવા તો લઈ જાવ હોય.
એ મફતમાં જી આવો, જો જો સોઈ કર્યો આકી
એ તમે હેડવાન કરો.
મફતમાં તો કાયદેસર હાલ લેવાના છે હોય તો એવું ગાડી છે એમ નહીં વેઠવાની.
અને હજુ મને ઓળખ્યો નહીં તે ધોર રાખજે.
તું તારા અડા દેજે તું.
એ ઓળખું હું ઓળખ્યા.
હું ફોડું ઓળખ્યા એમજી જોયું ને?
હા ના ના,
આ તમે હતા ને તો અહીંયા છે હું દાદાગીરી કરતો હતો અને એકલો હોય તો થાય કયો
એ તો ના સાચી છે, વિચિત્ર છે.
એમજી.
હા
તમે તો જોરદાર કોમ કર્યું મારા પ્રત્યે. બોલો હવે ઘે ઘે કરી નાખે તો બધું વિકુડાના.
જોયું ને, થઈ ગયું ને કે અને પર હજી ઊભી રાખ, ડબલુભાઈ ખબર લઈએ હે.
હા હા હા. અરે જવાબ મળવા દો ને યાર, વગર ખાલી વાગ્યું તો 500 પર આવશે પાછા.
ના ના, હું આમ કાઠું પીવું કાઠું, મારા બૂટ કાલ લાય, પણ એના ડબલુભાઈ ઘેર જવા દે.
હા
એમાં આમ ટક્કર લીધી છે ને આ જગ્યા
પણ લોચા હારું હેડો જવા દે.
ખબર્યું એમજી અમે ટક્કર લીધી છે એટલે એને ખબર પડશે એટલી વે હોત હોય છે.
હા
હેલો
જઈએ તાન હારું હેડો તાન ડમરું બાજુ રેડજો.
હા, તમારે વેટાડી ગયો એટલે યાર હું સમજો તમે એ તમે વેટાડી ગયો એટલે હું સમજશે એમ કહું છું.
અરે એ હા હા
ત્યાં ને
હા ડમરું પાન ઘેર જ જઈએ તાન તો. એ ખબર કાઢતા આવીએ
ઓહો તે વાત દે તો ઓહો ઓહો
કેટલું વાગ્યું છે એમ
તપાસ
દેખો શું જોજો.
ડમરુભા ને બરોબર દીકરું ઓ દેખાતા નહીં, ને કે વાજ્યો તો ખાટલો ના દેખાય તારેલો કે આ તાર તકનો લાભ ઉઠાવ્યો છે, તકનો લાભ ઉઠાવ્યો છે.
હા દેખો શું? હા હું એમ જ કઉ છું તાના. હા ઓવા
આ મને રીત આ બીજી હતી કશી?
વિકુરા જોડે એવું મને લાગે તો છે પણ ખબર નહીં.
હા, પણ તને ખબર ના આવે, તું એને પોલીસ છે યાર.
અરે યાર અમદાવાદ થી આવ્યો છો ને તારનો તો કોક હશે પણ મને ખબર નહીં. આપડે ધંધા વાળો એ બધું યાદ ના રાખે યાર.
જો એકલું તો કમ્પ્લીટ કરી દીધો છે, પણ આ ડમરુભાઈ બૂમ પાડજે તું એટલે ખબર પડે મને.
હા એ ડમરુભા, ઓ ડમરુભા, અલ્યા શું જેવું હાલે?
ઓ ડમરુભાઈ, અલ્યા ચોકન ભાગી જશે ને, ભાગ્યા છે ને તારા ચોકન
આ વાગ્યું હોય તો ખાટલામાં ના પડી રહ્યા હોય.
તો તારા વિચારવાનું હતું. આ
આ બસ નાટક જ કરતા હતા. બોલો.
મને લાગે તું રિક્ષા એની કરી હોય પછી બીજી રિક્ષા બોલાવી હોય એવું જ નહીં કર્યું ને?
ના ના એવું કશું નહીં કર્યું ખેમજી, પણ આ તો દેખાતા હતા એવું કરું કયો.
હા
બધા કઈ બધા મત બેસા જ નહીં બેસા.
બટાકા બેઠા તો હોય જ, કઈ ના બેઠા એવું ના હોય. આ મને કોણ આવી બોલા? ઓ
આઈ રહ્યા જો.
બોલે તો કમ્પ્લીટ, અવાજ તો કમ્પ્લીટ આવ્યો છે લે. હા જો કીધું
આવો આવો આવો, બે જણા આવો.
ડમરુભા મજામ?
આયા તમે ખબર લેવા આવ્યા છીએ.
આ મારે
ઓહો, શું થયું છે?
હું તો આ બટાકા જોવા આવ્યો તો.
કશું થયેલું લાગતું નહીં.
થયું કોઈ થયું?
ના
બોલ હો
અને
તો હેને તારા કરતા હતા. હવે કે છે મને કે
ચોકરા
અને અને તો કઈ રિક્ષા કન ચમ પડી જતા તા?
જો
તાન તો બૂમો પાડતા હતા, તો કોઈ વાગ્યું નહીં તમોન.
રિક્ષાથી અડાડે પાછી કાચા ભૂલ ના પડ્યું લાંબો.
અરે પણ ભૂઈ પડે પણ તમે બૂમો ચમ પાડી હતી એમ કયો? વાગ્યું હોય તો બૂમો પાડે. પેલો વિકુડો આવીને બે બે થાપ મારી ગયો મને, ખાલી ખાલી બૂમો પાડવામાં પાડવામાં.
એ કહેવાય ને મને વાગ્યું નહીં,
હા ભાઈ, હવે હું કહેવા તો મને વિકુળ આવે જ મને ખબર આવ્યો ફરી વાળ્યો મમ્મા એવું
એને જોયું નહીં હોય વિકુરાની.
એમ કા રમણ પર વગાડ્યું છે કાંઈ ફરી વાળ્યો એમાં
હા તો મને રી કાઢી લાગે છે કોક.
એમ એટલે કોઈ મારો વોક નહીં, કાંઈ વિકુળ આવ્યો હોય મોટો વોક છે
કેમ વોક નહીં આઈને ફરી વાર એમ ચાલતું છે, તેલ જોઈ પણ તેલની ધાર જોઈ પડે.
તાને. અલા ધાર જોયાવાળા વગાડ્યું છે, સોચ્યું છે ને
અમે તો અમદાવાદમાં ધંધો કરતા હતા ને, ઈવન બદલો ઈવન ગમ્યું નહીં હોય ઓન પાછું.
હા એવું એમ તો કહું છું તાન હું.
હા, ઓનલાઈન નહીં ફરતા હોય ને આપણે ડમરુભાના, એટલા ઓને એવું કર્યું હશે એને.
અને ચેવા જોવા બટાકા જોવા આવી જાય, બટાકા વાયા છે તે બટાકા જોઈ જોઈને તો બટાકા જોઈને તો બેકાર ચડ્યો છે.
હા હા, પણ વિકુલો કેવું કહેતો હતો?
હું કહેતો હતો?
હા, શું કહેતો ખબર છે તમને?
હા
કે ડમરુભા તો વગાડ્યું, ધૈર ધૈર બે ચાર આપી દીધી વગાડી. અલે આ તો મોકો હોધી કાઢે નહીં બોલો.
ઓવે, એટલે શરમનો દુરુપયોગ કર્યું લાગે છે.
એટલે પણ મારું કહું તો હું પડી ગયો તારે મારે સોચ્યો કઈ રહેતો.
એટલે પણ તમે હું લે પડી ગયા યાર અડી નથી ને
પણ તમારા જોઈને હેડવું પડે ને એમ કે.
અને તારી રિક્ષા ઇસ્કોરી એક
પણ રિક્ષા તો અડીએ નહીં. આ ઈસકાઈ હોત વાગે નહીં તમને.
આડી.
આજે મને ભૂલ પડ્યા છું
મારું કેવું છે ડમરુભા, મારે એટલે ખબર પડે રિક્ષા આપણને રિક્ષા અડી ના હોય ને તો ભૂઈ ના પડાય.
ચાલ એમને પડી ગયા અમે.
કે તમે પણ પૈસા ખોરતા હતા.
હા,
એટલે ભૂલ તો થોડા પડી ગયા હતા, તમે ખોરવા પડ્યા છો.
આ તો કોક કઈ પૈસા હાથમાં આવે.
ઓવે, એટલે રિક્ષા વાળો હલાવ આ ભાઈ આવું એમ.
ઓહો, હા, પેલો દોડીને આવ્યો.
એ તો
પ્લાન તો એવું જ હશે, મને લાગે છે તો એવું સારું. હો.
એ મારું કહું છે, કોઈ હાથમાં મરી જાવ તો જ તમે મને પેલો કહો કહો કે મરી ગયા છે.
આ તો પણ વાગે તો ખોટી ખોટી બૂમો ના પડાય ને, કોક બીજો મરી જાય. હું વાત કરો તમે?
અલ્યા ભાજા બનાવે બૂમો પાડી છે, વિકો તો વિકો આવી તો આવડું છું
ઓ ડમરુભા, હું આવું થયું?
હું આવડું થયું?
હવે દાદા લીધે છે તમારી સપન.
આ દોત પડી ગયો દાઢનો.
કે તો બીજા નવા આવશે, પણ મારા
તમે તો કશું થયું નહીં.
અને મારે તો ભાઈ બીજો લોચો જબરજસ્ત છે.
કેવું
શું થયું પાછું?
આપણે સોમલાને એક તો જલાય છે, એ મારા જે મારા જબરદસ્ત છે,
આવું ચલાય છે પાછું?
હું ચલાવ્યું છે પાછું?
એને ડોશીનું જલાય છે મારે તો એ તો
ચોચો ડોશીનું હલાવીને આય લાગે છે.
તાને
અલ્યા તારી, હા હા, એ તો સારું કર્યું છે યાર, ખોટું કર્યું છે તાનું.
હા, પણ નહીં ને, અરે સોમલો 3 મહિનાથી દારૂ નહીં પીતો, હજુ થોડું ખેંચાયું હોય તો સારું હતું.
પણ
બોલો તાના
હા, થોડું એમ કરો, લાવું લાવું કઈ ખેંચાઓ.
100 મહિના 12 મહિના તમે ખેંચાવો તો એનો દારૂ બંધ થઈ જાય.
એ તો બાજુ કે છે તમે નહીં લઈ આવ કે તમને અહીં ગાળો દઈ જાય. હું તો
તાર તમારે એમ જ કહેવાનું છે બોલ્યા વગર કે લાવું પેટી પેક શોરૂમમાં લઈ આલું તને ડોશી નંબર પ્લેટ વાળી.
બોલો એનાથી કેવું કીએ,
છે વનુભા,
હા
પણ થોડી રાહ જોવી પડે.
વનુભા, એ વનુભા
હા
હા, નંબર પ્લેટ વાળી.
છે ડોશી નંબર પ્લેટ વાળી.
હા હા હા, મારું કેવું છે
હા, ખબર પડી?
હા,
કે મેં તો એમના ગદો મારે મેં કોઈ કઈ બંધ કરાય છે?
એટલે ગદ્દામાં ગદ્દામાં તો યાર બે બગડ્યું.
એ હોય ને તું કોકને કહીએ બોલો, પણ એ તમે સારું કર્યું જેમ કે પેલા દારૂ બંધ થઈ જાય.
હા, એ સારું કર્યું છે, દારૂ બંધ થયો છે યાર.
ઓવા, હવે પણ મારે તો આ તોહી લાવવું એ વિચારું છું ડોશી.
સાચું બસ એ તો કોક કરીશું યાર, પણ તમે કર્યું છે સારું કર્યું છે.
એ
હા,
ઓવે.
જો ચુમલા મળીએ આપણે.
તમે બે ચાર તો મને તો મારે ગા છે ને.
લે ચુમલા મળીએ.
અરે અરે નહીં, અમે નહીં બેઠા.
ના ના, હવે સિયા ને ના શબ્દો કે બંધ
હા,
ના કે ના કે,
બંધ છે નહીં યાર, એ તો નહીં પાકું.
એમ પછી હા, તો
એ તો સમજાવવાનું આપણું કામ છે.
ઓવે છે,
તમારે કહેવાનું હોય પણ
હા હા ચોક્કસ.
ઓવે.
ઓવા,
હો લ્યો, આગળ તો આગળ તો આગળ
હેલો, તો મળી. ઓવે, એટલે એવું છે, બંધ છે એટલે કશું નહીં કે.
હા, એ વાત તો સાચી છે.
હા,
લ્યો, આપણે ડમરું પર મળવા આવે ને તો આટલો ફાયદો થયો. બોલો
ફાયદો છે મારે જો.
યો છો સપનો જોયો તો ડમરુભાઈ સપના બપના બધું તોડી નાખ્યું. ડમરુભાઈને કોક તો કરવું પડશે મારાનું. મારો સપનો છો જોયો તો મેં ઉત્તરાયણનો સપનો જોયો તો બધાનો જોયો તો બધા સપના તોડી નાખ્યો ડમરું ડોહાએ. કોક કરવું પડશે આ મારા ડોહાનું. તું ઠંડુ ઉપર થાય આમ ઠંડુ ઉપર એટલે તો ગમમાં બાજુ ડમરુભાની પછી વાત છે, ડમરુભાની પછી વાત છે. ઠંડુ થોડું ઠંડુ પર થાય ને થોડું. અરે થોડી ગરમી બહુ વધી ગઈ પાછી તારે તાપની, એટલે પછી તું વાંજીએ અડ્ડા જ સીધો પછી તો અડ્ડા જ તો ફૂલ થઈને જ જાવ પછી ડમરું ઘેર જ ડમરું ડમરું ફમરું વગર દો માં.
તમે પૂછો મારા માથા પૂછે અમે.
કશી માથાકૂટ થતી નહીં.
કશું ના થાય, મરી તહેવાર બાદ શેઠું વિચારવું પડે.
અરે મોરવી ચાય છે પણ તો એમને મોરવી ચાય છે ચાલા
અરે પાછા ત્રણ મુર્ગાઓ આયા એ કેમ ગાતી
શું ચાલા તાને જો ને પેલો શેઠો ફૂંકાઈ ગયો તો જો.
તાને હું કહી દઉં છું.
આજા તમે ઘરે આયા કને બોલાયા હતા?
જો
હા
લેતા માતા આયા છીએ
હા ડમરુભા
સોમા તારા દેખાય છે
કેમ
તાને શેમ આમાં આવું બોલું છું?
માગે તો મારે એમને કોમ કોમ વગર તાન સીઝન વગર આયા હતી.
ઊભો થા, બેહવા દે, બેહો બેહો.
બે હો તાન
પણ તો ઝટપટ તો ના જાય તો લાગે પૂછતો કરો
તું એ ઉતાવળ આવી જાય, હાલ હાલ બેહવાનું હોય તમે.
તારો કહો કે આ મુંતા બાજુ નહીં.
એક
તારા ડોશી લાવવાની છે,
હા સાચી
ઓવે,
તારા લાવવાની છે ડોશી.
ગયો
તાને
ઓવ ઓવ
લાવવાની કોણ લાવો?
તારું કરવાનું છે?
એમના બધા ભેગા કરું છું.
નહીં કોણ લાવો? ડમરુભા લાવું.
ડમરુભા.
મોરવી.
હારે ડમરુભા.
હા
આ બધા ભેગા કઈ એમનામ લાવ્યો?
સાચી વાત છે.
બેટા
પછી બોત તો નતા બોલતા ને.
હા,
વચમાં બોલ બોલે તા.
અને ના બોત બોલી યાર,
હા, બહુ બચ્ચું બોલ બોલે. બેહો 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 બેહો.
તારા કયા કયા વિચાર મેં બધા કર્યા હતા, બરાબર?
ઓવા.
એવામાં આ વરુભાઈ રિક્ષા મને અડી જઈ પાછી.
ઠોકી દી તે ટકો બકો પાક્યો નહીં.
ઓવા. અરે આ ટોકો પાછો સારું જ તો પછી આમ પછી મેં વળી વિચાર્યું કીધું હવે ગમે કઈ ડોશી તો લાવવી જ પડશે.
એ તો ભાઈ તારા ને હાકા દે આવ્યો ને
ઓવા
ને આકડા કોમ આવવાનું પા
લાગી
લાગે તો ખરા જ ને
તાન.
જ ને.
તાન.
એ આમાં શું સપનો જોયો તમે?
તાત્કાલિક આમ સપનું આમ ખબર પડી
તાન.
ઓવા,
જાય.
એટલે
એટલે મારું કેવું છે, તું શાંતિ પકડ, ડોશી અમે લાવીશું.
બંધ થા લે, તું બંધ થા.
એ વનુરા,
ડમરુભા રોજ કે બાપ રોટલા ખાતા હોય તાન. હા લાગે ના લાગે? હાય કોઈ ડમરુભા ના લાગે?
હે, હું કે છે?
હાય કોઈ આ કાચંડા ચાક ચાવો વઘારી કોનું બુનું વઘારું તાન.
એ ચોમલા એવું નહીં કરવાનું યાર. એ તો એ ખબર નહીં, ડોશી મારે કોઈ આવી આવું
લ્યો આ તો
હા હે,
કરવાનું.
હાથમાં નહીં આવે.
હા ડમરુબા,
આવે ખરી, આ તો નક્કી નહીં.
હા
વની લે મારજો.
હું કહું છું હું આ ખબર ખબરો ડમરુબા, આ તો
હા, સાચી વાત છે.
તે નહીં ચાલ લાવવાની હતી.
એટલે લાઈએ નોંધાઈ છે.
નોતાઈ ગયા
નોંધાય છે.
ઓવા
તમે નંબર લાવવાની આ
હા
નંબર પ્લેટ વાળી લાવવાની. હા હા, એટલે નંબર બંબર નીકળે ને.
નંબર પેટવાઈ લાવવાની તાની યાર. માં આમ ચાલ કહું ના ગાડ બાડ નોંધાઈ હોય તો પાછા લાવવાની હોય.
ના, પેલી નંબર વાળી નહીં આવતી,
અલ્યા ડોશી તો હાલ આપી દે.
હા
એમ નહીં નંબર ડોશી નંબર નંબર નોંધાઈ પર
નંબર વાળી
ઓહો, ખોવાઈ ના જાય.
નોંધાવી જ પડે ને.
નવા નિયમ આ નહીં પાછા.
અલ્યા ખોવાઈ ના જાય, હું કહું છું તો ખબર બંધો તું ક્યાંક
હા,
ખબર છે પડતી નહીં તને.
એ જે નંબર પેટવા આવા કે નંબર વગર નહીં આવે
હાથમાં આવા ખોવાઈ જાય તોય.
તારે પાછું.
આ પર ડોશી મતલબ તાન.
પણ આપણે ડોશી જુઓ ને. હા, આપણું ડોશી
હા, હું કહું છું યાર.
હા
અરે એની દર્પણ નાખેલો આવતો તને શું હતો છે
હા
દર્પણ દર્પણ તો આવે જ ને તાન.
તાને? હા,
હા, દર્પણ આવી થઈ જાય તો બાઈક છે ગાડી છે દર્પણ આવું
અલે
અલ્યા આ નહીં નાખી લાગતો હું હતું સર.
વાંધો નહીં, માં આવું જોવા થશે.
બસ હું એમ કહું છું યાર, બરોબર?
હા, ત્યાર પછી.
જો પર આમ ચિંતા કરવાની નહીં કરતી.
બરોબર.
હા,
ડમરુબા વાત સાચી ખોટી?
એમ નહીં
કારણ કે તો નોંધાય છે કે એ તો કાગળ આવશે પાછો.
હા,
ન થાય હ
ઓહો,
હા,
શેના લાગશે દાડા લાગશે દા 15 દાડા
એ તો બધું આવશે, ચોપડી બોપડી બધું નીકળીને આવશે ડોશીની તો.
હવ
કંકુતી તાન કઈ હાલવાની જવાની નાનું કોઈને નહીં
ના, આ તો બધું પાકા પાયે જ આવશે, ચોખ્ખું કહું.
ના,
બરોબર?
કપાઈ ને મનપા
એ અમે થોડું ધીરો,
હવ
તાંચા ફાની કોઈ
એ વંદરા અમે કહી દે કે ધીરો પડે થોડું.
એમ લગન લગનનો ખર્ચો બાકી બની જાય ને જમણવાળાને એવું બધું નાખ જમણ
હવ, ઓ બહુ કોઈને ખાવા છે એ તો એ ઈકન ખવડાવી ગયું છે એના લોકો.
બા કોન્ટેક્ટ.
હવ
હા, તું તો એ ચિંતા બધી કરે નહીં તો એ બધું પેલું પાર્ટી પ્લોટ એ
હવ,
હા તાન તો તાન હા
બધું તારા પાર્ટી પ્લોટમાં રાખેલું છે, એ બધું ચિંતા કરવાની નહીં.
હા
અને બીજું કઉ છું ખબર હે, પીવાનું તો બંધ જ કરી દેજે.
શી ખબર કયો.
હા,
અલે પીતો યાર આ તો પણ આ તો વિચાર્યું તું
ઓહો જો,
ન પછી આ છે પીવું તો.
કે ના વિચાર્યું તું
અને ડમરું પણ પાતો તો પીતો જ ના.
હા,
આ વિચાર્યું તું ડણું આપણે ગયા તો આવી ગયા તારે એટલે પીને ફૂલ પીને જવા ઘેર ના ઇસ્કારા કરો પણ
ના પણ ભાઈ તો
ના કરાય કરાય, એ
થઈ ગયા.
હું કઉ છું એ
તો એ રાતો જોવી પડે.
એટલે આ બે મોહતમ લઈને નહીં આવ્યો.
આ તો ઠીક, અમે ડમરું
આ જો તાન
હા
પાન ખર્ચો કરજે પાછો તો પાછું તો ગલ્લ બલ્લ.
હા,
એ તો ખર્ચો તો આ તો કરીએ પણ એમ ના ભૈયા તું કાગળ નોંધે ના કાગળ તો મારે મજા કરજો પાછા.
હો ઓહો, એ તો તારા કેવું નહીં પડે, આ બધું ઘેર આવશે.
એટલે બધું ઘેર આવ્યા હું કીધું.
હવ મેરા તો લાસને કઢાઈ નાખું છે.
આ જો તાન હાથની
ઓવા,
હા, ડમરુપાનું સારું થઈ ગયું, અનુપાનું સારું છે, બધાનું સારું થઈ ગયું. મારું ઉપયોગ ગયા હતું પાછા. અમુક જીવમાંથી જીવ આવ્યો, બધાનું કામ કરવાનું. અમુક ડમરુપાનું, વનુપાનું, ખેમજીનું, બધાનું છે. હું 10-15 દાંત આપી જવું પડશે પાછું. નો ધાઈ પાડે કે નો ધાઈ છે, નંબર પ્લેટ આવશે. દૂર કરતા દૂર નવું નિયમ આયા જે આવ્યું. અમુક આપણે ડોસી આવે, ડોસી મતલબ.